ક્યાં નામ અને તમારા વિસ્તારની શું સમસ્યા, બોલો.
મણિનગર ફકીરવાડો, ત્યાં અમારે ગટર જાય છે છલકાઈને 2 મહિના હતા, કોઈ આવતું જ નથી ક્યાંય અમુક કરવા. એટલે અમે અહીં અરજી કરવા આવ્યા છીએ નગરપાલિકામાં કે ભાઈ, તમે સાફ કરી જાઓ ગટર, જે હોય એ તમે કરી જાઓ આવીને એમ. ગંદકી તો જાતી થાય એમ, ઊભું નથી રહેવાતું ઘરમાં કે બારે હલાતું નથી. આ છોકરા ગટરમાં લહરી લહરીને પડે છે.
કેટલા સમયથી?
આ 2 મહિના થશે એક ધારું આમનો.
આગળ આ કામગીરી નહીં થાય તો શું કરશો?
તો પછી અહીંયા ગટરની ડોલું લઈને આવશું ને સાહેબને દેખાડશું કે ભાઈ, આ જો આવી રીતના છે, તમારે શું કરવાનું છે હવે એમ.
તમારું નામ શું અને શું પ્રશ્ન અને શું સમસ્યા છે, આજે રજૂઆત કરવા આવ્યા?
સાહિલ શેખ, પ્રમુખ, અમરેલી જિલ્લા એનએસયુઆઈ. ઘણા લાંબા સમયથી મણિનગર પાછળ ફકીરવાડા વિસ્તારની અંદર ગટરનું પાણી ઉભરાતું હોય, વારંવાર નગરપાલિકાની રજૂઆત કરવામાં આવતી હોય, લોકો દ્વારા 2 મહિનાથી પરેશાનીનો સામનો કરવો પડતો હોય, તો આજ રોજ ચીફ ઓફિસર સાહેબ નવા છે, એ સાહેબને આજ હું અને વિસ્તારવાળા લોકો સાથે મળીને સાહેબને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે સાહેબને એ પણ કહેવામાં આવ્યું કે આવતા દિવસોની અંદર આ ગટરનું ગંદુ પાણી દૂર કરવામાં નહીં આવે તો અમારા દ્વારા ગટરની ગંદી ડોલું પાણીની ભરીને સાહેબની ઓફિસમાં નાખવામાં આવશે અને સાહેબને ગંદકીનો અહેસાસ કરાવવામાં આવશે.
આગળના સમયમાં નહીં થાય તો કામ?
સાહેબને ગંદકીનો અહેસાસ કરવામાં આવશે.